જાકી પાસે લોહીયું પાછું લઈ લીધું, દવાનું દીધું એટલે
બોતે જાય ને.
તો વર્તે જ જાય ને,
ram કાલું નાખીને દેખતી નથી એ વધારે નીકળ્યું છે તો.
એટલે વર્તે ગયો થોડું.
તો જો અમે હે ને અટાણે બધી બીનું આ ઘેર હે, હું કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. સવારના સો વાગ્યાના ઉઠ્યા.
આ ઈંડોરે તો મોટી થઈ હો ભાઈ.
તે અમે નથી આવે તો એક જ થઈ.
અમે ક્યાં અમે મર ગયા તો મારેથી.
તો ફાઇનલી આ બધે અમારો પરિવાર પરિવાર પૂગે
હા હા
તો અટાણે હે ને વાગે ગયા હાથ ને અમે છે ને આગળ ફાઇનલી
હા, બે કોતી.
એક દીમાં
ને અટાણે આથી જવાનું હે ધરહીન ભીં ભીં દો જરાક ફ્રેશ થઈ.
આજ હેની ઝાકર આવે પડી.
તો આજ છે ને જાજે ઘડી કોઈ ખોડી નહોતી, ખાઈ પીએ ને ઓરિયું પર્યું બધી વીવ ગઈ હતી.
રામ રામ સીતારામ બધાને. તો આઠ વાગ્યા હતા ને આજ અમારે જવાનું હોય લગ્નમાં, પણ હવે થોડું ઘણું બધું કામ કરે ને પછી આગળ બધા ઢોરના ખીલા ફેરવી નાખ્યા, મોગટું નાખી દીધું ને ભીંસ આગળ હે ને બાજુમાં બીન નહોતાની દવા આવ્યા ને પણ ન ઊભી એના પાસે, એને દેખાઈને જ ઘુમરે સડે પડે ગઈ. એક બે ફેર ટ્રાય કરી પણ ન ભેરું થયું. કાં હોય નકર તો ઊભી તો જતી. પછી કાંઈ એક બાજુમાં હે ને એની બરકા હતી લગભગ જોઈએ આવે ને કામ થાય, નકર પછી હાંજી નાથી આવવાની હે ને તો હાંજી દોવાની થાય બે ટાણાની ભેરી. બાકી હું આજ વહેલો ઉઠે ગયો, બધી કામ કમ્પ્લીટ કરી લીધું. બાપો ઘડી કે હું મોટર હાકેલા પછી બા જઈએ કે મારે ને બા બાપાને ભેરું જવાનું છે. એના ત્યાં સવારની થાય એટલે તો વાટે ગલ પડી, બપોર પછી પણ મા એકલા હે તે વાટેના રાખી લે તો ખાલી નાખવાની રહી, નકર પછી એનાથી વાટે વટાઈ તો ખરી પણ ઉપાડવાનો મેળ ન આવે ને. જાકી પાસે લોહીયું પાછું લઈ લીધું, દવાનું દીધું એટલે ના માત્રાને બોલાવી દીધા પછી જવા તેની શેરી શેરી.
હા, જોતા ખરી. ત્યારે ત્યારે માત્ર બોલાવી ભીંતા બુકડો ભરે ને જોતા પિતા મન થઈ બોલાવી કતે એમ બોતે જાય ને.
હા તો વર્તે જ જાય ને, બોલી વર્તે, હા વર્તે, હાથ વર્તે.
હા, બધું હિરણ દીઠા ફેરી કુમરો ફરી.
એ શાંતિભાઈ તો લગભગ ઊભી રહે, કારણ કે દો ગલ હે ને વરસમાં એકાદી ફેરે દોર.
હા, નહીં પછી દોરે છે.
હા પાછો ડ્રેસ પહેરે એટલે એ ફેર પડે.
હમ
આ ઢાળવો ઓટલું નહીં કદાચ જોવે નહીં.
નો મેળાયો એમ તો શાંતિની તા દોવા દે.
હમ
પર્વતા માં ને ઠુયા
ના ના એ પણ છે બધા હાંજી ભાગી આવ્યા હતા.
તો હજી ભાગીને.
તો એવું મકાઈ વાટેલા બપોર પછી નહીં અટાણ નહીં તો વટાઈ ગલ પડી, પછી હારે ને નાખી દે એટલે તારે ઉપાડી.
હા, ઉપાડીને. હા, તો નીણ તો નાખે દે પડી હોય તો ઓલો હારે ને પાછી મકાઈ ગઈ ને.
હા આજ હે ને ઠાર આવી નથી બહુ, એટલે મકાઈમાં પાણી નહીં હોય, નકર અટાણ મેં વાટવામાં કેવરાવે થોડું નીકળ્યું પાણી જ ઉડે. ને પાણી હાલે છે આગતર ઘઉંમાં. કાલે પાસ્તર ઘઉં પીએગા, આગતર ઘઉંમાં બાપો કે એક સહેલું સહેલું પાણી કાઢી લઈએ, નકર નહોતો પ્લાન કાઢવાનો, પણ પછી એમ થયું કે હાલો ને કાઢી લઈએ, એટલે ચાલુ કરી છે. કલાક દોઢ કલાક અટાણે થાય છે, પછી ત્યાં લગ્નમાં જવાનું હોય, પાછું ચાર પાંચ વાગે આવે ને બે કલાક તાર હાકેલી છે. તો હે ને કાલે તો ઘણી બધી મકાઈ વાઢેલી હતી, હજી થોડીક વાઢેલા એટલે બપોર પછી સુધીની હાલે. તો હું હે ને મકાઈ વાઢી આવ્યો, જે ઘડીક રહી એ પછી હારે લે.
હા, ને વાહિંદા મોટા મોટા નાખી દીધા ને સાહી મૂકી ને ભીહું તાર બહુ ન ભર્યું.
હમ
રામ કાલું નાખીને દેખતી નથી એ વધારે મૂકી મૂકે
એટલે વર્તે ગઈ થોડું યાર થઈને બેઠી હતી ને, વર્તે ગઈ, જોતી હતી કે આ કાંઈ જવાનું લાગે.
વર્તે ગઈ છે. હા, પછી કાલે બેલી તો વેલી હતી ને
નવ વાગે ગાંટાણે બધું કામ કરે ને એક એક ફેરે બધે નીણ નાખી દીધી ને બાકી બપોર પછી હાટી વાટે લીધી બે બે નીણોની માની એ ખાલી નાખવાની જ રહી અને પછી ફટાફટ નીકળીએ. સાડા નવ વાગે નીકળીશું તો સાડા દસ થઈ જાય.
છે જાનને હારવાર પૂગે છે.
હું જાનને હારવાય પૂછ્યું. હાલો રેડી, મેં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હું ને બાપાને ચા પાણી પીવાના છે ને કપડાં બદલાવવાના છે.
હાલે ચા પાણી પીએ ને કપડાં બદલાવી નાખીએ, પછી નીકળીએ.
હા તો માઈ બનાવ્યો છે સા અટાણે.
હા
લાઇટ વહી ગઈ, લાઇટનો કાપ છે એટલે એક આતરે એક આતરે વહી જાય, દસ વાગે વહી જાય, સાડા નવ દસ કે આવે છે પાંચ છ વાગે.
હા હા, તાર આવે.
કામ હાલે મોટે પાયે.
સીતારામ બધાયની. તો અટાણે હે ને વાગે ગા દહ ને કાલે હાંજી હું આવી બગહરે. તો કાલે સાંજી ઉતી ને લોટી ઉષાની એવો બધો કાર્યક્રમ હતો, પણ ના લગ્નમાં હે ને સોરી વિડીયો નહીં ઉતરે હગે, કારણ કે અનુકૂળ ન હોય. તો જો અમે હે ને અટાણે બધી બીનું આ ઘેર હે, હું કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. સવારના સો વાગ્યાના ઉઠ્યા તો હજે હે ને કોઈ તૈયાર નથી થયા, કારણ કે બાયુના ડૂટે નો ટામક ટીલા એમાંય હાડિયું મારા જેવા વરસમાં એક ફેરે પહેરતા હોય ને એનું તો મર નો મર નો ડૂટે. આ શેડો કાઢે ને ઓલો શેડો નાખે ને વાં પીન નાખે ને વાં પીન નાખે. તો આજ છે ને આવે જાન, કાલે હે વાણું, બે દીના લગ્ન હે આજે અમારે. ને ડાયરો અમારો હે ને અડધો તૈયાર થઈ ગયો ને અડધો થાય હજે. ને સમાયજી હે બધું. તો આગળ ભાઈને ફોન કર્યો ને તો રિક્ષા લઈને આવે ને તો હમણાં બધાની સમાયજી ખલવે જાય તો જઈએ બધા વેલેરા. જાન આવે પેલા પૂગે જઈએ ને તો રૂપારા લાખ્યું નકર કહીએ કે ઘરના ને ઘરના જ વાહે રેગા.
હલવે જાય મૂકી.
પણ કાં છોકરાને હોય ને તૈયાર થતી હોય બિસાડી વાર લાગે જરાક. એ ગમે એટલું વહેલું વહેલું કરીએ ને તો બાયુનું ન ડૂકે, એટલી ન જ ડૂકે.
ને અડધા માણા માણસની અડધા મહેમાન છે ને હવે ઉઠે ઉઠે ને આગા
એમ કે કે લે છોકરી છોકરીઓ બિસાડ્યું કે, અને અમને આમ વાતું કરે ને તો એમ કે કે ઝપટ કરો ઝપટ કરો.
હે પોપડે કેવાતું તો કઈ નહીં. ને મહેમાન હે ને મોટા મોટા હતા ને સમયથી જેને કામ પડતું હતું ને એ બધાય નીકળ્યા ગામ કે તમે જાઓ, અમારું તો દુખે નહીં, આમાં તૈયાર થઈ ને આવી હું નિરાયતી. તો અહીંયા છે અમારી વેજીબેન, અહીંયા છે અમારી આરતીબેન, અહીંયા છે અમારી રાજલબેન, અહીંયા છે અમારી ખુશીબેન અને આવે છે અમારી રાણીબેન. પ્રસ્થાન કરો અહીંયા
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
તો તમારું સ્વાગત છે. અને અમારી રાણીબેને કંઈક યુનિક સાડી પહેરી, બધાયથી અલગ, સબસે અલગ, હમ હે સબસે અલગ. બહુ મસ્ત લાગે હો, મસ્ત લાગે.
સારી લાગે તો બસ.
આમ એ તો જો આમાં ઢહેડી ગયા.
આપણે લીલા પીરા કરતા અલગ.
હલો એ હાલો એ પરજા, આ
એ
એ એક તો નીચે
છોકરા
આયા એ આ ઈંડોરો કેવો લાગે?
જાઓ બે તારે
એક નંબર મસ્ત.
અસલ. આ ઈંડોરે તો મોટી થઈ હો ભાઈ.
તે અમી નથી આવે તું એક જ થઈ,
અમે ક્યાં પણ અમે મર થયા, તમે વાહેથી થયા.
એ વાત હશે.
અમે પેલા છીએ.
તો આ હિંડોરાની ત્યાં કાં કહેવાય, અમારે બચપન
કેટલા બે ને આ
આ હિસાબ દુનિયા.
બહુ વિતાવ્યું આમાં. અમે કારક કારક તો પડી જતા હેઠા ઝાઝા the જાતા હતા.
હા,
હાલો વેજી બેન બેસી ગયા છે.
એ ઓલામાં હાહડી છે.
ઉગતા કેમાં
કઈ નથી બેઠી.
ના ના, એ કઈ કે કઈ તારવે જ નહીં.
એ હાલો આ છોકરા સો વાગ્યાના તૈયાર થાય તો તૈયાર નથી થયા.
નથી બેઠી, માથે બેઠી નથી. હા,
છ વાગ્યાના તૈયાર થઈને બેઠા તમે
જોવે લેવાય ગીરી બધું.
પણ બેઠી
કઈ ના લાવી.
તમે ક્યારના હવાનું કરો?
અહીંયા
તમારા બાપાનું કઈ ખાઈ નથી ગયા હો અમે. હા સાના માના બેહો ને જોવા ગોલું મોલું બાંધે.
ખબર મારે પગલી.
હાલો તો અમારે પરજા જાય ધીરે ધીરે બધે તૈયાર થઈ ગઈ. હાલો હાલો અમને તેડવા માટે ખુશી ઠેલી મળી હાંસવાન રાખજે હો. હેલો ગાઈસ, ગાઈસ કી હે કા બધાય? એ દોલું મોલું, એ દોલું મોલું, આ તો જો ટપુડા ટપુડા. એ ગાંડી ના મારા ભાઈ કઈ ખાવાનું નથી, એ મારા ભાઈ તો અહીં નથી. એ હું તૈયાર થઈ ગઈ, મને ભરે મુએ મારી હાડી.
ઈટ કા જવાબ પથ્થર છે. ગોલું મોલું કે લે.
બોયલા વગરનો રેતો હોય નથી ને પાછો તો. તો અટાણે હે ને વાગે ગા સાડા અગિયાર ને અમે સમાજી પૂગે ગા દસ વાગે ને ફાઇનલી અમારા મહેમાન બધા આવે ગા ને જે જેને હે ને કે વિડીયામાં આવવાના હે ને એની મેં બધાને બરકેલે મેં બરકે લીધા. મેં કીધું ફોટોશૂટ કરીએ ને થોડોક વીડિયો ઉતારીએ. આ પ્રસંગમાં આપણી બધી ભેરિયું થતી હોય બીનું ને બધી હગાવાલાને, અહીં તો કાયમ કોઈ એટલા ભેરા થતા ન હોય, પણ બધાય કેમેરા ફ્રેન્ડલી ન હોય એટલે બધાયનો આપણે વીડિયો ન બનાવાય, બરાબર? તો ફાઇનલી આ બધે અમારો પરિવાર પરિવાર પૂગે ગયો. હું તો કાલે હાંજી આવ્યા જે અમારા કેમેરા ફ્રેન્ડલી છે ને એને બધાને ભેરા કરી લીધા. આપણા હગા હોય ને આપણા ઘરના હોય એની બાકી હગાઈ બધાયની તો આપણે ઓળખવા ન જવાય. એવું કે થોડોક વિડીયો ઓલો કટકો બનાવે દઈએ બાબાને બધા પ્રસંગમાં ભેરા થતા હોય, બાકી કાંઈ તો એટલું બધું ભેર્યું ન થતી હોય કે હું યાદી રહે જાય.
હા
પાછી રૂપાળી બધી તૈયાર થઈ હોય તે હરખ. તો અટાણે હે ને વાગે ગયા હાથ ને અમે છે ને આગળ ફાઇનલી
હા દેહ ગોતી.
થયું ને એક દીમાં
અમે છે ને ફાઇનલી આગળ જો ઘેર પૂજ્યા ને ઠાવકી ટાઈટ હોરે ગઈ તો જાન ઉકલાવે ને અમે નીકળ્યા હતા સાડા પાંચ વાગે.
હમ
પછી મારા ઘેર બધા લબાસા પડ્યા હતા ને લબાસામાં તો કંઈ એટલું બધું હતું નહીં, ઠેલા હું તો એકાદી બે હાડીને પછી ગામમાંથી લઈ ને પછી સીધે સીધા પૂગ્યા આગળ ઘેર. ને અટાણે આથી જવાનું હે ધરહીન ભીં ભીં દો જરાક ફ્રેશ થઈ અટાણે ધરહીન સાંજી હે ને કાલે બગારેથી પાછું આવી છે વાણું
હમ તે કાલોનું પાછું જવાનું કીધું.
ને
હા,
હા એ ઓલી ફોન કર્યા કરે હે મધુ ને ગીતા ને આવી ને આવી છે.
એમાંથી હેગરા સુધી મુકાઈ જાય નાથી વસી આવી છે ને તે તેડે જાય.
હા તે તો
તે અટાણે જવાય મૂકવા
હા,
કટાણે જવાય. સાંજે કીધું હોય, સાંજે હોય કે સવારે?
પણ હા છે હેગરો
એટલે હવારી ના શાંતિ પછી ભીં દોડે જશે તાતા તો કાલે તો પછી ભાગી
હા
બીતા ઘણું.
આવી.
બે દી હોય, કાયમ ન હોય.
આજ કર્યું તો એના નહીં બધું કામકાજ કરે હું વાહે થઈ જાય. પણ પછી સાંજેનું બહુ એટલું ન બહુ એટલું થાય હતું.
હમ તો ભીં ભીં દોવે ને પછી ઘડીક રહીને નીકળી ગયા.
ને આ બ્લોગ એ સવારે પાછો હું કન્ટિન્યુ કરી, એનું કારણ છે કે થોડોક નાનો બન્યો છે બ્લોગ એટલે બે દીનો ભેરો કરીએ, એટલે સવારે પાછો કન્ટિન્યુ કરીશું આપણે.
હા ઓકે.
ram ram સીતારામ બધાને. સાડા આઠ વાગ્યા અટાણે બધા એને અટાણે ખીલા ફેરવ્યા, ભીં દોવરાવી, નીણ નાખી આઈ કલાસ ને હવે છે ને નીણ વાટવાની છે. થોડીક માઈ વાટી, હજે થોડીક પાછા ગા હે વાટવા, તો મા દીકરો બે થઈને વાટી લઈએ તો વેલેરા પાછા ટાણે પ્રસંગમાં પૂગીએ. હમણાં તો ધોળા ધોડીને વાહે છે, લગ્નને વાહે. તો મકાઈ હે ને અટાણે નાખવા પૂરતી વાટવી જાય, પાછી બપોર પછી પણ નાખવા માટે વાટવી જાય, કારણ કે અમે બાપ દીકરો બે જાય. માં એકલા ઘેર રહે તો વાટી હોય તો નીણ નાખ્યા રાખે માં. નીણ નાખી તો કાલે સાંજે જ વહી ગઈ હતી સાંજીમાં. ને નીણ જો એટલી વાટી ને હજે થોડીક હે વાટવાની.
હે ram, હું આવી તારા એક
આ બે ફેરા નીણ નાખી દઈએ પછી આપણે જઈએ.
હા હા
નીણ તો નાખે દે હો, માંડી થવા દે.
હા હા થોડા થોડી બે દી હોય કાંઈ.
બે દી હોય જાઓ વા તાર બાપો કે તો
આજ હેની ઝાકર આવે પડી,
આજ બહુ બાબી હે.
કાલે નહોતી આવી એટલી બધી, આજ તો બહુ હે.
હા, આજ બહુ. કાલે તો વાજવી નથી પડી ને.
બીજી દાતાળી કા હારી હા પડી. સાડા નવ થઈ ગયા ને એ હે ને ફટાફટ નીકળીએ. ને એક જરાક હે કામ બાકી રહ્યું ને હે ઘી લઈ જવાનું હે, તો માં હે ને જરાક ગરમ કરે ને નાખે લે એમાં.
ભાગે બાકી કે નહીં તો બેલા હતા ત્યાં તો તાર બાપો
હમ
એ આવે માં હે.
ખેલ કર્યા મમ્મી તો ના
કઈ
પાંચ વાગ્યા, પાંચ સાંજના.
કા અમે આ પૂગ્યા મણી ની ઉદયની મોબત પર ઉતર્યા હતી ને ઘર પાસે.
બાપા બસમાં આવ્યા તો એને કે રિક્ષા નહોતી ચડતી, અડધી કલાક ઊભું.
એ અમે હતી ને ઘેર ઉતરે ને હું ઉદય આ સુધી અડધો મામા ઘર સુધી હાલીને આવ્યા ને મારા મામાના kutiyana તેડવા ગયો. પછી એની પાસે આ ઉતારે ને મણી બેહાડી નાથો આવ્યો તો ઈ ઉદય આ પૂરો પછી.
તાતી તો વીડિયો બનાવ્યો ને સવારનો
વીડિયો બનાવવાનો કાંઈ મારે ના હે ને વેત નહોતો આવ્યો, કારણ કે એમાં આજ છે ને જાજે ઘડી કોઈ ખોડી નહોતી હતી.
તો
ખાઈ પીએ ને ઓરિયું પર્યું બધી વીવ ગઈ હતી શેરી કોરાની. અઢી થયા હતા હે ને બધા નીકળે ગયા હતા ને સાડા ત્રણ વાગે તો અમે પછી નીકળે ગયા હતા. આજ કામ ખાલી વાણું હતું, કઈ ખોટી થયા પૂરતું તો હતું નહીં, બધા નીકળે ગયા હતા, શિયાર થયા હતા. ને ફાઇનલી વિવાહ મારા થઈ ગયા પૂરા.
હા,
ને થાકોડો તો મેં જ નથી લખ્યો.
નથી લઈ ગયો ને
બે દી સાંજીમાં ને બે દી વિવાહમાં ચાર દી થાય ને.
હમ હમ હા.
યાર પૈસા.
હાલો તો રેડી રેડી ભાગી આવ્યા ને આ બે દીના વ્લોગની હવે આપણે આ વિરામ આપી દઈએ. મળી હું નવા વ્લોગમાં.